બોલું તો મંડ્યો જો, પાકી પાકી કેરીઓ બધા જ બોલું બોલું કેરી બધા જ જો ખાલી.
ધોવાની પેલા
હા, અરે ચેવો જમ્બો કહેવાય ને?
મજબૂત આપવું છે. બદામ જમ્બો.
અલે આપુસ કેરી હોય, આપુસ જમ્બો ના હોય.
બદામ જમ્બો.
જય શ્રી રામ, Jay shree ram. તો હેલો ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો ગાઈઝ, ઘણા દિવસ પછી અમારો બ્લોગ આવશે ભાઈ, બરોબર? તો અત્યારે અમે ઊભા છે અમારા ગામના હનુમાન દાદાના મંદિરે. અમે આજે જઈએ છીએ ડભોડા, બરોબર? તો અમારા ગામથી અહીંથી બાવીસ બાવીસ કિલોમીટર જેવું થાય છે. તો ભાઈ મારા બાધા હતી તો હેડતા જવાની. તો ગાઈઝ, અત્યારે અમે નીકળી ગયા છે, કાલુ, રાહુલ, હું અને મારો કેમેરામેન બોલું અને ભૈલુભાઈ હજુ રેડી થયા નહીં, તો એ રેડી થઈને આવે ત્યાં સુધી અમે દાદાના દર્શન કરી લીધા, પછી હેડવાનું ચાલુ કરી દઈએ છે ભાઈ, બરોબર? તો મસ્ત રીતે તમને અમારા ગામના દાદાના દર્શન કરાવું, તો આગળ બ્લોગ કન્ટિન્યુ રાખજો. ડભોડા જઈને તમને દર્શન કરાવીએ ભાઈ, બરોબર? તો આગળ બ્લોગ જોતા રહેજો. Jay shree ram, Jay shree ram. તો ગાઈસ, દાદાના દર્શન કરી લો મસ્ત રીતે અમારા ગામમાં ભાઈ. જુઓ ખાલી, મૂર્તિ એક નંબર છે. જય મહાવીર હનુમાન દાદા, જય શ્રી રામ. ગાઈસ, દાદાનું નામ લઈને હવે હેડવાનું ચાલુ કરી દઈએ છે ભાઈ, બરોબર? તો કોમેન્ટમાં Jay shree ram લખવાનું ભૂલતા નહીં ભાઈ. ચલો ભાઈ, મસ્ત રીતે દર્શન બર્શન કરી લીધા, બરોબર? રોડ ઉપર આયા એવું કે ભાઈ ચા નાસ્તો કરી લઈએ. તો જો ગાઈસ, આપણે તો ઉપવાસ તો વેફર ને કોફી, અને અમારા કાલુ તો મંડ્યો ભાઈ ચા નાસ્તો કરવા માટે. બોલું કરી લીધો ભાઈ એ ચા નાસ્તો. Jay shree ram. તો ગાઈઝ, હવે જઈએ છે ચા નાસ્તો કરી, ભૈલું ભાઈ આવે એમની રાહ જોઈએ. આગળ બ્લોગ જોતા રહેજો. તો ગાઈઝ, ચા નાસ્તો કરીને ભાઈ સલિંગ હેડવાનું ચાલુ કર્યું હતું છ સાત કિલોમીટર, બરોબર? તો એ હેડીને આવી ગયા છે ટેબલી કેનાલે ભાઈ. તો બધા અહીંયા થાક ખાવા ઉભા રહી ગયા ભાઈ, મારા કાલુ ને બાલુ બધા. તો ભાઈ થાક્યા છો ભાઈ? થાક તો લાગ્યો છે ભાઈ, એટલે બેઠા છે ભાઈ અહીંયા કેનાલે, થોડી મોજ કરી લઈએ. તો ગાઈઝ, રસ્તામાં ઓબો ભારી ગયા તો મારા કાર્યો ને બારીઓ તો મંડ્યા ભાઈ બૂમ પડવા માટે. કાલ હું થયું બધા તો હું તાર ફેન્સિંગમાં ફસાઈ ગયો લાગ્યો. બોલું તો મંડ્યો જો, પાકી ને પાકી કેરીઓ બધા જ બોલું બોલું કેરી બધા જ જો ખાલી.
ધોવાની પેલા
હા, બૂમ પડાવી દીધી. હવે એક બે કેરીઓ જ વધી ભાઈ, અમે અમે પાડી દઈશું.
મસ્ત
મસ્ત મોજ પડી ગઈ.
બધે.
ઉઠાવો તાન, જે બે વધી પાડી દો, પછી ને કરીએ આપણે. કાઢો સાઈડ. કેરીઓ ખાઈ લીધી હવે ભાઈ, જમ્બો ભારી ગયા લોકો જોવા ખાલી. હા, બોલો તો ચડી ગયો જમ્બો તોડવા, અને અમારો કાર્યો જોવો ખાલી. હા, મારો કાર્યો. હા ગાયજી, જમ્બો તો હ જોવો ખાલી. હા હા, જોવો ખાલી, એક નંબર એક નંબર જમ્બો. આ કાર્યો જપતો નહીં એમાં, નહીં મેર પડે.
આર્યો લે કાર્યા, આખું ઝુમકું છે જો. એટલે ઢેકલો ચો મારું તું? એ પેલા ભાઈ આયા, કાર્યા કાર્યા, પેલા ભાઈ આયા. કોઈ નહીં લે. જો ખાલી ભાઈ જમ્બો જમ્બો પાડ્યો ભાઈ. હમ કાર્ય આ કર, આ કર, કાર્ય ખવડાવી દો, આ કર. ગાય જમ્બો બોમ્બો ખાઈ લે પછી નહીં કરીએ, બરોબર? રસ્તામાં જે આવે બધું વસ્તુ ઉઠાવવાનું થાય છે ભાઈ, બંકાઓ, બરોબર ને?
હા ભાઈ,
બધું વસ્તુ જો ભાઈ, ખાલી કાલું એ તો જમ્બો ઉઠાયો મજબૂત મજબૂત.
તને ખાઓ.
ના ભાઈ, આપણે ખાઈએ છે, તું ખા. જમ્બો ખાઈ ખાઈને ભાઈની જીભ જો ખાલી બધા કર્યા. ઓ મારા બેટા, જોબલી જરાક થઈ બધા જ તારી બધાની જીભ જો ખાલી ખતરનાક થઈ ગઈ ભાઈ.
તાર તો બતાવ.
Jay shree ram.
ગાય સીધા
હેડવાનું ચાલુ કરી દીધું ગજ ગજાઈને. ઓબળો આવે જોંફળીનું બોલ્યા.
જોમ પડી જવું ને
જવું ખાવા? હા હા, બધી જગ્યાએ જવું જોઈએ પણ તૈયાર જ રેડી.
તો ભાઈ
આ તો વાડી છે, કાનપટા તૂટી જશે.
અંતે જાણ લે વાડીમાં તો ગમે તો
પેલું હશે કાર્ય ફાલસા હશે હો છો.
હશે હશે માં ભાઈ.
ફાલસા હોય ને તો ઉઠાઈએ, બરોબર?
હા થોડું શું લબડાયું?
કશું વાંધો નહીં, ચલો હેડવાનું ચાલુ રાખો તા ગજ ગજાઈ. પેટ્રોલ પાર કરી દીધું છે ભાઈ, બરોબર? અને જો ડભોડા જવાનો રસ્તો આવી ગયો છે, ડભોડા હનુમાનજી મંદિર તરફ. આ બાજુ કાલુ બંકા ઉપડી ગયા છે ભાઈ, ફૂલ બૂમ. તો ગાઈસ હવે ડભોડા બાજુ જવાનો રસ્તો આવી ગયો છે, હેડવાનું ચાલુ જ છે. અને ભાઈ સુરત દાદા આવી ગયા છે મજબૂત, તો તાપ લાગે છે પણ તોય હેડવાનું ચાલુ છે ભાઈ. જવાનું હેડીને એટલે જ હેડીને જ જવાનું.
તો ગાઈસ પાણી પતી ગયું છે આગળ. હા, જગ બગાડ પાણી પડી ગયું.
આગળ પોણી પોણી મળે તો ભરી લઈએ, નહીં તો દુકાન બુકાન આવે તો લઈ લઈએ, બાકી બાટલો લઈને ભરીએ ભાઈ. ગમે તો મળી જાય તો ભરીને પી લેવાનું, બાકી કોઈ મગજમારી કરવાની નહીં. શું ગાડી ટોમેટો નહીં લે, આ બટાકા વાયેલા છે.
ટોમેટો
હમ ટોમેટો થઈ આવી ગયો. ગાઈસ પાછું બીજું કોક ભારી ગયા લોકો, જુઓ ખાલી નોમ નહીં ખબર તોય ઉઠાવવા મંડ્યા હોય ભાઈ. તમને ખબર હોય તો કહેજો આને શું કહેવાય. કરે જેવું લાગે, કરે એવું ને અંદરી મારા ગેમ એમ ના ખાશો, મરી બરી જવાનું ડખાતા છે હમણાં.
એક નંબર દોડ દોડ નારે ખાવાનું આવે કરમ લો
ખવાય ને.
હા
હા હા જોયું ને કાકાએ નોમ કીધું, શું કહેવાય?
કરમડી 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 કરમડી.
ગરબડી. ઉઠાવો લે, ખવાય, કશું વાંધો નહીં.
તું તો ખાય એક
ખવાય એટલે તો ખાતા હતા ને ખાવું લે.
માં નહીં ખાવું લે, ખાટું મીઠું લાગે.
બાજુ દૂધ ને કરો
જો ગાઈઝ ઓને કહેવાય કરમડી કહેવાય ભાઈ, મને ખબર નથી પણ કાકાએ કીધું.
એ કાકા વિડીયો ન કરે.
ઉતાર્યું વિડીયો કાકાનું. પેલા જાય ને કાકા પેલા એ એમને કીધું જો સાયકલ વાળા કાકા ભાઈ. હા મેરી જાન, ચલો હવે એને કરીએ, ચલો બહુ ખાઈ લીધું. ફરીથી એકવાર જમ્બોની દુનિયામાં સ્વાગત છે તમારું. મારો કાર્ય આવી ગયો ભાઈ જમ્બો ખાવા માટે.
મને
નાર છે કાર્ય જમ્બો નેચે નેચે એટલે બૂમ પડી ગઈ ભાઈ. આપું જ જમ્બો કાર્ય છે, જમ્બો કહેવાય ને?
મજબૂત આપવું છે યાર.
ના, બદામ જમ્બો.
અલે આપું જ કેરી હોય, આપું જ જમ્બો ના હોય.
બદામ જમ્બો આવ્યો. આઈ રહ્યો જો ગાઈસ, મસ્ત મસ્ત. કાલુ બતા ચલો એનો. હમ મારો બેટો સવેન તો જીભ બતાવી દો, તારી જીભ બતાવી દો. ગાઈસ, ફરીથી જમ્બો વમ્બો ખાઈ લઈએ યાર. આવું બધું ખાઈ ખાઈને જ અમારે ચલાવવું પડે છે. એમ કે ઉપવાસ છે ભાઈ, અને ઉપવાસમાં આવું બધું જ ખવાય. મારે એકલાનો ઉપવાસ, આ બધા તો દબેડ છે બરાબર મજબૂત. પકોડા ખાશો ને ભાઈ?
હવ હવ
હમ ખાવા તો પડશે પકોડા. નહીં ભાઈ, ડભોડાના ફેમસ પકોડા તો આ બધા ખાશે આપણે ભાઈ.
બહુચર પકોડા.
બહુચર પકોડા ભાઈ. તો આપણે તો અત્યારે જમ્બો ઉઠાઈએ ભાઈ. જીસ કૂતરો હન પડ્યો અને કોટ ઉપર પડ્યા ખરા મારા ભાઈઓ, પણ જમ્બો લઈને આવ્યા ભાઈ. બતાવો ખાલી જમ્બો, બતાવો ખાલી. હા, ડબ્બા ને ડબ્બા જમ્બો ભાઈ. કેવો જમ્બો કહેવાય કાઢીવાના?
બદામ જમ્બો, બદામ જમ્બો.
આપું જ જમ્બો, બદામ જમ્બો. હમ જપી જાવ લે. જાય જી સ્કૂલ મોજ મજા મજા પડી છે ભાઈ. હજુ જો કાતરા પણ હુકાઈ ગયા ભાઈ. ગોરો સોબલી કહેવાય અને પણ ઓને કાતરા કહેવાય. શું કહેવાય?
બોબલી કાટરા.
કાતરા હુકાઈ ગયા ને કા એ ગંજરી નાખત, કશું બાકી મૂકવાનું નહીં ભાઈ. જોતા રહેજો આગળ, મજા પડી જશે. થાકે પાકે આરામ કરવા બેઠા ભાઈ, બંગાવની રાહ જોઈએ અને બંગાવ આવી ગયા. જો ગાઈસ ખાલી. હા મેરી જાન,
મારો વાઘ આવ્યો ભાઈ.
એ મારો વિફરેલો વાઘ આવ્યો ખાલી. લાવો ભાઈ પોણી પોણી.
આખી પૈસા પાલટી છે લે.
આખી બચ્ચા પાર્ટી આવી ગઈ ભાઈ, તમે લોકો જ ના આયા ખાલી.
બૂમ પડા બૂમ.
બૂમ પડાવવાની આ જોડો તને
પછી છ વાગે નીકળવાનું છે ને.
ભાવ કે છ વાગે ને કરીએ કે. લો ભાઈ પોણી પોણી પીવો તને. મસ્ત રીતે થાક પાક ખાઈ લીધો. બે બંકાઓ આવે છે ગાડી લઈને ભાઈ, પાર્ટી બદલાઈ ગઈ. ભોલું બેસી ગયો ગાડી અને બીજા બે બંકાઓ હેડવાનું ચાલુ કરી દીધું. અત્યારે તો ફૂલ ફોર્મમાં જો ખાલી આ નાગેશ ને ભૈલું બી આવી ગયા છે ભાઈ અમારી ટીમમાં ફૂલ ફોર્મમાં અત્યારે હેડશે. જેમ કે ભાઈ બી હાલત ચાલુ કર્યું એ લોકો હેડવાનું. અમે ચારના હેડે ભાઈ મજબૂત રીતે, તો થાક્યા છે એટલે ધીમે ધીમે હેડીશું ભાઈ. અને બે બંકાઓ જો ખાલી ફૂલ મોજ મેં. હા મેરી જાન, કશું વાંધો નહીં, હેડો થોડું આગળ એટલે ખબર પડે કિતના માહોલ ગરમ હે. માહોલ તો ગરમ જ છે, પણ તમે બહુ પાય પાલી ગયા બરોબર. હવારો મય ગાઈઝ નક્કી કર્યું તું ત્રણ વાગે ઉઠવાનું, ચાર વાગે કહું ઉઠીને હેડવાનું.
ભાઈ નહીં આતી બરાબર.
તો ભાઈ ખરેખર આવો નાટક કરી ગયો કે આપણે જઈશું કે, અને પછી કે છ વાગે જઈએ, અને છ વાગ્યાની જગ્યાએ વાગ્યા છે નવ, અબી હાલ આવ્યો છે. જુઓ ભાઈ, આ ભાઈ આ માણસ બહુ મોદલો, એક નંબર મોદલો છે ભાઈ.
આયો ખરો ને ગાઈસ.
આવ્યો ખરો ગાઈસ, પણ અડધું હવે બાકી રહ્યું ભાઈ, છ સાત કિલોમીટર બાકી રહ્યું આખા બાવીસમાં. અમે એટલું બધું હેડ્યું, તારા ભાઈ આવો આવી ગયો બરોબર. એમાં નાગેશ આવ્યો બિહાર, બે જણા. નાગેશ નું તો નક્કી જ નતું, તેવો આવ્યો એકદમ સરપ્રાઈઝ આપી દીધું.
હલો, અરે ચંપલ નાખતો જજે, ચંપલ આપતો જજે.
જો બંકો કાયો છે જોરદાર ખાલી.
હા
એમાં મમા કે નાવાનું એને.
હા,
તો ગાઈઝ આગળ જોતા રહેજો. હવે ધીમે ધીમે હેડવાનું ચાલુ કર્યું. મોસમ બહુ ગરમ છે, કાળઝાળ બહુ તાપ પડે છે.
ફૂલ ગરમ, ફૂલ ગરમ મોસમ ગાઈસ.
તો હા, તો મારો ભાઈ આવી ગયો એટલે બૂમ પડશે.
થાર થાર જઈ થાર.
રોડ તો અત્યારથી તપી ગયેલા.
રોડ તો તપી ગયા ભાઈ, બરોબર. મારા ભાઈ બીજું શું કહે તું કે?
કઈ નહીં ગાઈસ, આગળ જોમ્બો બોમ્બો આવે તો ખાઈએ.
કઈ નહીં હાથે તો
અમે બહુ ખાધે ભાઈ, ખાલી કાર્યમાં પૂછજો, ફૂલ બૂમ પડાવીએ અમે તો.
બોલે.
કૂતરો ઓન પડ્યો, પેલા પોલિયાનું પેન્ટ ફાટી ગયું અને એક ડોસીમાં ઓન પડ્યો અને કાકાને તો ઢેકલો વાગતા વાગતા રહી ગયો એટલા નાહ્યા ભાઈ. હવે ધીમે ધીમે હેડવાનું ચાલુ કરી દીધું. આગળ બ્લોગ કન્ટિન્યુ રાખજો, મજા આવશે ભાઈ. અને હનુમાન દાદાના દર્શન કરાવીએ બહુ ખતરનાક રીતે, મસ્ત રીતે. એટલે તો બ્લોગ જોતા રહેજો. Jay shree ram.
Jay Shri
ફાઇનલી પહોંચી ગયા છે ડભોડા ભાઈ. નેકળ્યા હતા પાંચ વાગ્યાના, તમને ખબર જ છે ભાઈ. અને અત્યારે અગિયાર વાગી ગયા ભાઈ. છ કલાકમાં ફેંસલો બોલાવી દીધો ખાલી ભાઈ. જોયું ખાલી મારા ભાઈઓ બૂમા બૂમ ખાલી. આ ના ગોઠ લે, આમ બે જ નહીં, બે જ જગ્યાએ બે ખાલી ડાયરેક્ટ બાવીસ કિલોમીટર ઘચ દઈને કાપી નાખ્યું, ખબર ના પડે. પહોંચી ગયા ડભોડા, દર્શન કરાવીએ. બ્લોગ આગળ કન્ટિન્યુ રાખજો, દાદાના દર્શન કરાવીએ. Jay shree ram. Jay shree ram. પ્રસાદ લઈ લીધો, હવે લાઈનમાં ઉભા રહી ગયા ભાઈ. જોવો ભાઈ, ચલો ભાઈ લાઈનમાં ઉભા રહી જાઓ ભાઈઓ. પેલી સાઈડ, પેલી સાઈડ લાઈન ભાઈ બહુ છે, તો ભાઈ અમે લાઈનમાં ઉભા રહી જઈએ, દર્શન કરાવીએ દાદાના. જોઈજો. Jay shree ram, Jay shree ram. મસ્ત રીતે દર્શન બર્શન કરીને ભાઈ બધા બંગાઓ બેસી ગયા છે ભાઈ પ્રસાદ ખાવા માટે. અહીંયાની સુખડી ભાઈ બહુ ફેમસ છે ભાઈ, તમે આવો તો લેવાનું ભૂલતા નહીં ભાઈ. અહીંયા જો ત્રીસ વાળી ડીશ મળે, સાઠ મળે, સો વાળી મળે, જે તમારી ઈચ્છા હોય ઘેર પ્રમાણે લઈ જવી હોય લઈ જાઓ. બધા બંગાઓ બેસી ગયા ભાઈ સુખડી ખાવા માટે. પ્રસાદ છે ભાઈ હનુમાન દાદાનો ફેમસ. તો ભાઈ તમે બધા ખાઈ લઈએ ભાઈ મસ્ત રીતે. હા ગાઈસ, ડભોડાના ફેમસ તો પકોડા બહુ જોરદાર છે ભાઈ, બરોબર. તમને બધાને ખબર જ હશે ભાઈ, બહુચર પકોડા એટલા ફેમસ છે ને મજબૂત. પણ અમારે બે બંગાઉન ભાઈ ઉપવાસ છે ને, તો એટલા માટે હું કેરીનો રસ અને ભાઈ શેરડીનો રસ પીવા બે જણા આવી ગયા છે ભાઈ મસ્ત રીતે. ફૂલ બૂમ, માહોલ ગરમ, માહોલ ગરમ છે એટલે ઠંડુ કરવા આવી ગયા ભાઈ, ઉપવાસ છે એટલા માટે. એક નંબર ભાઈ, ભાઈ જેવો ચાખી જો તું ગાઈસ, એક નંબર છે ભાઈ કેરીનો રસ. પેલા બંગાઓ ગયા છે પકોડા ઝાપોટવા માટે, તો અમે પેલા કેરીનો રસ ઉઠાઈ લઈએ પછી જઈએ એમના જોડે. તો એમનો માહોલ જોજો કેવો છે, ખાલી ભગ ભગ ખાલી ઉઠાવે ભાઈ. એટલા ફેમસ પકોડા હે ને, મોજ પડી જાય. બાકી અમે પકોડા જ ખાઈએ પણ ઉપવાસ છે એટલા માટે દાદાનો. તો ગાઈસ આજે શનિવાર છે, દર શનિવારે બે બંગાઓનો ઉપવાસ જ હોય ભાઈ. બીજું કોઈ કહેવાનું આવતું નહીં, બસ કોમેન્ટમાં Jay shree ram લખી દેજો ભાઈ. અને જઈએ સવાર નાસ્તો બાસ્તો કરીને ઘેર. બ્લોગ કન્ટિન્યુ રાખજો, હજુ થોડી મજા આવશે. Jay shree ram. તો કાંઈ જુઓ ગરમ ગરમ બીજી ડીશ આવી ગઈ ને, પેલા એ ખવાતું નહીં તો ગરમ ને ગરમ આ બરી ગયો, આ બરી ગયો ને તોય જેવું ઉઠાવા ગપ ગપ. એટલે શાંતિ પણ બીજી કોઈ નહીં, કોઈ નહીં ખાઈ જાય.
કેટલી ડીશો ખતમ કરી જોવો ખાલી.
પણ કેટલી ડીશ? ત્રણ ડીશ ખતમ કરી.
ખાવા ના ખાવા તો પાણી બોટલ લેવાની જતો અમે દુકાને આવે.
એટલે જપી જા
કે પાછો આવીને કે પતી જાય શું કરે કે.
એટલે જપી જા ખાવ ઘરે બીજું ખાવું હોય તો મંગાવી દેજો, ટેન્શન ના લેતો પાવ. અને ઉઠાવો ફટાફટ, ઊંઘ આવી મજબૂત એટલે ઊંઘવું પડશે. દર્શન કરી લીધા, નાસ્તો દબાઈને કરી લીધો, કેરીનો રસ શેરડીનો રસ દબાઈને પી લીધો, કેરીઓ બરાબરની ગંજેર નાખી અને હવે નીકળી જાય છે ઘર બાજુ. અને ભાઈ ફૂલ મૂડમાં છે બધા ભાઈઓ, તો ભાઈ ટ્રેન્ડિંગ સોંગ તો વગાડવું પડે, તો ભાઈ બૂમ પડાવી દે મારા બધા આવે જો.
હા હા ભાઈ, બગાડવાની આજ તો બૂમ પડાવવાની ભાઈ.
તો કાર્ય વગાડીએ ને જોડા જોરદાર લ્યો તાન ચાલુ. જો
એ ખજૂરભાઈ શું?
ભાઈઓની ભાઈ ટ્રેન્ડિંગ સોંગ નું આયો મારો કાર્ય આયો આયો આ મારો કાર્યો. હા પલટી ખવડાવો ના ગોઠા મારો કાર્યો
વગર ડાન્સ કરાય કરો.
સોડી મેલ. હા ગાયા લાસીકો. હા લાગશે લાગશે. બાય બાય. આઈ ગયા છે ઘેર. બે બંગાઓ જો પેલી સાઈડ જાય, બે બંગાઓ બે બંગાઓ પેલી સાઈડ જાય અને અમે બે બંગાઓ હવે જઈએ છે ઘેર. પૂરાઈ ગયું. તો ગાઈસ આવી ગયા છે ઘરે, પકોડા પકોડા લઈને, પ્રસાદ બરસાદ લઈને ઘરે આવી ગયા છે, બરોબર. તો આટલાથી આપણે બ્લોગ પૂરો કરીએ છીએ ભાઈ, જેમ કે જોરદાર થાક લાગ્યો છે, બરોબર. બ્લોગ ગમ્યો હોય તમને તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં Jay shree ram લખવાનું ભૂલતા નહીં ભાઈ. Jay shree ram.